ક્વેશ્ચન વન, ભરૂચ જિલ્લાની હદને જણાવેલ જિલ્લામાંથી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? Option A Vadodara, option B Narmada, option C Surat, option D Tapi. Right answer છે option D Tapi. Question two, ગુજરાતમાં રણોત્સવ ક્યાં યોજાય છે? ઓપ્શન એ રાપર ખાતે, ઓપ્શન બી નારાયણ સરોવર ખાતે, ઓપ્શન સી નડાબેટ ખાતે, ઓપ્શન ડી ઘોરડો ખાતે. રાઈટ આન્સર છે ઓપ્શન ડી ઘોરડો ખાતે. ક્વેશ્ચન થ્રી, ગુજરાતનો કયો પ્રદેશ કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? Option A Vagad Pradesh, option B Kanam Pradesh, option C Uttar Pradesh, option D Charotar Pradesh. Right answer છે ઓપ્શન બી કાનમ પ્રદેશ. ક્વેશ્ચન ફોર, નીચેનામાંથી કઈ નદી અસમમાંથી વહે છે? ઓપ્શન એ ગોદાવરી નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી બ્રહ્મપુત્રા નદી, ઓપ્શન ડી ગંગા નદી. રાઈટ આન્સર છે ઓપ્શન સી બ્રહ્મપુત્રા નદી. ક્વેશ્ચન ફાઇવ, પદાર્થ ગતિની અવસ્થા જાળવી રાખવાના ગુણધર્મને શું કહે છે? ઓપ્શન એ જડત્વ, ઓપ્શન બી વેગમાન, ઓપ્શન સી દળ, ઓપ્શન ડી વેગ. રાઈટ આન્સર છે ઓપ્શન એ જડત્વ. ક્વેશ્ચન સિક્સ, બંધારણ સભા રચવાની માંગ સર્વપ્રથમ અઢારસો પંચાણુંમાં કોના દ્વારા કરવામાં આવી હતી? ઓપ્શન એ જવાહરલાલ નહેરુ દ્વારા, ઓપ્શન બી બાળ ગંગાધર તિલક દ્વારા, ઓપ્શન સી મહાત્મા ગાંધીજી દ્વારા, ઓપ્શન ડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા. રાઈટ આન્સર છે ઓપ્શન બી બાળ ગંગાધર તિલક દ્વારા. ક્વેશ્ચન સેવન, બંધારણ માટેની પ્રારૂપ સમિતિમાં કેટલા સભ્યો હતા? ઓપ્શન એ પાંચ સભ્યો, ઓપ્શન બી છ સભ્યો, ઓપ્શન સી સાત સભ્યો, ઓપ્શન ડી આઠ સભ્યો. રાઈટ આન્સર છે ઓપ્શન સી સાત સભ્યો. ક્વેશ્ચન એઇટ, બુકર પ્રાઇઝ કયા દેશનું પ્રાઇઝ છે? ઓપ્શન એ જાપાનનું, ઓપ્શન બી યુએસએનું, ઓપ્શન સી બ્રિટનનું, ઓપ્શન ડી કેનેડાનું. રાઈટ આન્સર છે ઓપ્શન સી બ્રિટનનું. ક્વેશ્ચન નાઇન, ગાંધીજીએ લખેલા પુસ્તકોમાં સૌથી વધુ જાણીતું કયું છે? ઓપ્શન એ સત્યના પ્રયોગો, ઓપ્શન બી નીતિવાદને માર્ગે, ઓપ્શન સી દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહોનો ઇતિહાસ, ઓપ્શન ડી હિન્દ સ્વરાજ. રાઈટ આન્સર છે ઓપ્શન એ સત્યના પ્રયોગો.
ક્વેશ્ચન ટેન, આરઝી હકુમતના વડાપ્રધાન કોણ હતા? Option A Shamaldas Gandhi, option B Ratubhai Adani, option C Kanaiyalal Munshi, option D Balkrishna Shukla. Right answer છે ઓપ્શન એ શામળદાસ ગાંધી. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.